કોમ્બિંગ સર્ચ દરમિયાન ટુ વ્હીલર બુલેટમાંથી ગેરકાયદેસર હથિયાર સાથે આરોપીને પકડી પાડતી ભુજ શહેર એ ડીવીઝન પોલીસ તથા એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ કે ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં શરીર સંબંધી, મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે ખાસ સૂચના આપેલી હોય, જે અનુસંધાને આજરોજ H S Trivedi, police inspector, Bhuj શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશન નાઓ તથા કે એમ ગઢવી, પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી પશ્ચિમ કચ્છ ભુજનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તથા એસઓજી તથા એલસીબી પશ્ચિમ કચ્છના કર્મચારીઓ દ્વારા ભુજ શહેર વિસ્તારમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા કોમ્બિંગ સર્ચ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન મારું ગામડું રેસ્ટોરન્ટ પાછળ આવતા એક ટુ વ્હીલર ઉભેલ હોય અને જે શંકાસ્પદ લાગતા તેનું નામ ઠામ પૂછતા શબીર હુસેન સન ઓફ નૂર મામદ અજડિયા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી યોગેશ્વર નગર, મારું ગામડું રેસ્ટોરન્ટ પાછળ, એરપોર્ટ રોડ, ભુજવાળો હોવાનું જણાવતો અને સદર ઈસમના પિતા તથા ભાઈઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય તેની પૂછપરછ કરી તેની પાસે રહેલ બુલેટ ચેક કરતા બુલેટની સીટ નીચેથી એક કાળા કલરના કવરમાં એક છરી મળી આવેલ અને સદર આરોપીએ ગુનો કરવામાં ઉપયોગમાં લીધેલ રોયલ એનફિલ્ડ કંપનીની બુલેટ, જેના રજિસ્ટ્રેશન નંબર જીજે બાર ઈ એમ જીરો જીરો નેવ્યાશી, જેની કિંમત રૂપિયા એંસી હજાર તથા છરીની કિંમત રૂપિયા સિત્તેર, એમ કુલ કિંમત રૂપિયા એંસી હજાર સિત્તેરનો મુદ્દામાલ આરોપી સાથે પકડી પાડી આરોપી વિરુદ્ધ ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ હથિયાર સ્ટીલની છરી નંગ એક, તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ રોયલ એનફિલ્ડ કંપનીની bullet registration number G J બાર ઈ એમ જીરો જીરો નેવ્યાસી, જેની કિંમત રૂપિયા આઠ લાખ, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં police inspector Shri H S Trivedi તથા કે એમ ગઢવી, પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી પશ્ચિમ કચ્છ ભુજના સૂચના અને માર્ગદર્શન હેઠળ ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશન તથા એસઓજી તથા એલસીબી પશ્ચિમ કચ્છના પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા.